નમસ્કાર, GSTVમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરીએ. ગુજરાતમાં સ્માર્ટ વીજ મીટરને લઈને ભારે વિરોધ થઈ રહ્યો છે, ત્યારે હાલ રાજ્યમાં જ્યાં જ્યાં વીજળીના સ્માર્ટ મીટર મૂકવામાં આવ્યા છે ત્યાં વધુ વીજ બિલ આવતું હોવાની વ્યાપક ફરિયાદો ઉઠી છે. ત્યારે હવે Ahmedabadમાં પણ સ્માર્ટ મીટરને લઈને ભારે વિરોધ શરૂ થઈ ગયો છે. શહેરના નવા નરોડા વિસ્તારમાં આવેલી 8 જેટલી સોસાયટીના રહીશોએ સ્માર્ટ મીટરને લઈને ઉગ્ર વિરોધ નોંધાવ્યો, તો સ્થાનિક લોકો એકઠા થઈને સ્માર્ટ મીટર દૂર કરીને જૂના મીટર લગાવવાની માંગ કરી રહ્યા છે. તેમજ વીજ કંપનીઓએ જાણ કર્યા વગર જ સ્માર્ટ મીટર લગાવી દીધાની વાત કહી રહ્યા છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ રહીશો આ બાબતે રજૂઆત કરવા જીઈબીની ઓફિસે જશે. તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા ધવલ. ધવલ, જણાવશો કયા પ્રકારની રજૂઆત કરવામાં આવી છે અને તેમની રજૂઆતમાં એક બાબત સામે આવી રહી છે કે જાણ કર્યા વગર સ્માર્ટ મીટરો લગાવવામાં આવ્યા છે?
જી, ચોક્કસથી ભદ્રેશ, વાત કરવામાં આવે તો જે રાજ્યભરમાં સ્માર્ટ મીટરનો જે વિરોધ જોવા મળી રહ્યો છે તેને જ લઈને Ahmedabadમાં પણ વિરોધ જોવા મળી રહ્યો છે. Ahmedabadના જે નવા નરોડા વિસ્તાર છે ત્યાં જે નવા રેસિડેન્શિયલ વિસ્તારો બન્યા છે તે નવા રેસિડેન્શિયલ વિસ્તારોની અંદર જે મકાન માલિક છે તે લોકોને જાણ કર્યા વગર જે સ્માર્ટ મીટર છે તે ઇન્સ્ટોલ કરવામાં આવ્યા હતા અને તેને જ લઈને તે તમામે તમામ લોકો અત્યારે હાલ જે ગુજરાત ઇલેક્ટ્રિક બોર્ડની જે ઓફિસ છે, જીઈબીની ઓફિસ છે, ત્યાં આગળ પહોંચ્યા છે અને જે પોતાનો વિરોધ છે તે નોંધાવી રહ્યા છે. એટલે કે કહી શકાય કે જાણ કરવામાં નથી આવી તેવી પણ તેમની એક માંગ છે અને કહી શકાય કે તે લોકો એમ કહી રહ્યા છે કે જો જાણ કરીને મીટર નાખવામાં આવ્યા હોત તો અમે લોકો જે પ્રમાણે કામ કરવું હોત તે પ્રમાણે મીટર લેવું કે નહીં તે અંગેનો નિર્ણય લેતા, પરંતુ કોઈ પણ પ્રકારની અધિકૃત રીતે જાણ નથી કરવામાં આવી, કોઈ પણ અધિકારી દ્વારા જાણ નથી કરવામાં આવી. તેને જ લઈને અત્યારે હાલ તે લોકો વિરોધ કરવા માટે પહોંચ્યા છે. ગઈકાલે પણ આવા જ લોકો વિરોધ કરવા જીઈબીની ઓફિસે પહોંચ્યા હતા. ખાલી વેલણ લઈને પોતાનો જે વિરોધ છે તે પણ તેમના દ્વારા નોંધાવવામાં આવ્યો હતો.
જી ધવલ, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. તો દર્શક મિત્રો, જાણ કર્યા વગર મીટર લગાવવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.